વડોદરા શહેરમાં બિલ્ડરોને હવે કોઈની બીક નથી રહી તે ઉદાહરણ અમારા કેમેરામાં કેદ થયું. વડોદરા શહેરના પંડ્યા બ્રિજ પાસે આવેલા સ્ટાર બજાર તેમજ ડીમાર્ટની સામે 79 ઇમ્પેરિયાની સાઇટ ચાલુ કરવામાં આવી છે, પણ જોવા જઈએ તો બિલ્ડર દ્વારા 30 ફૂટ ઊંડો ખાડો કરી દેવામાં આવ્યો છે, જેના કારણે ત્યાંથી પસાર થતી ડ્રેનેજની પ્રેશર લાઇન તૂટી પડી છે. તેમ છતાં પણ બિલ્ડર દ્વારા કોઈ પણ પ્રકારે વોર્ડ ઓફિસ કે ઉત્તરની ઓફિસને જાણકારી આપવામાં આવી નથી. જ્યારે અમારી ટીમને રૂબરૂ તપાસ કરતા માલુમ પડ્યું કે આ જગ્યા પર નવી કન્સ્ટ્રક્શન સાઇટ ઊભી થઈ રહી છે, પણ એક પણ પ્રકારે કાળજીપૂર્વક કામ કરવામાં નથી આવ્યું. તેના જ કારણે ત્યાંથી પસાર થતી ડ્રેનેજની પ્રેશર લાઇન તૂટી પડી હતી. જ્યારે બિલ્ડર સાથે વાત કરવામાં આવી ત્યારે તેમનું ઉદ્રવ રીતે વર્તન વાત કરવામાં આવી રહ્યું હતું. અમારી પ્રોપર્ટીમાંથી પસાર થાય છે તેવું જણાવ્યું. ત્યારે ઉત્તર ઝોનના કાર્યપાલશ્રીને જાણ કરી ત્યારે તેમને ખબર પડી કે અહીંયાથી પ્રેશર લાઇન તૂટી ગઈ છે, એટલે તે સાબિત કરે છે કે બિલ્ડરને કોઈપણ પ્રકારે કોઈની પણ બીક નથી રહી. સાથે જ બિલ્ડર દ્વારા રોડ ઉપર 10 ફૂટ જેટલું દબાણ કરીને બેરીકેડ કરીને દબાણ ઊભા કરી દેવામાં આવ્યા છે, જ્યાં ટ્રાફિકનો ફૂલ અવરજવર રહેતો હોય છે. નાગરિકોને અવરજવરમાં કેટલી હેરાનગતિ થશે તેની પણ બિલ્ડરને કોઈ પણ પ્રકારે પડેલી નથી, જે સ્પષ્ટ દેખાઈ આવે છે.
ડીમાર્ટ સાથે કહેવાય કે સ્ટાર બજાર, તેના જ કારણે કહેવાય કે ખૂબ જ પ્રકારે કહેવાય કે રોજનો ટ્રાફિક આપ જોઈ રહ્યા છો કે આ સવારનો માહોલ છે અને તેના અંદર પણ આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે રસ્તા ઉપર કેટલી ગાડીઓ અહીંયા આગળ આવેલી છે. અને ત્યારે જ કહેવાય કે 79 નામના જે બિલ્ડર છે તેમના દ્વારા કહેવાય કે આ કામગીરી કંઈ કરવામાં આવી રહી છે, પણ તેમના દ્વારા જણાવવામાં નથી આવી રહી. આપ જે રીતે દ્રશ્ય તમને બતાવી રહ્યા છે કે જે રોડ છે, રોડ લેવલથી લગભગ 12 ફૂટ જેટલા બહાર કહેવાય કે તેમને હાલ આ એક કમ્પાઉન્ડ વોલ લગાવી રહ્યા છે, જે કમ્પાઉન્ડ બંધ કરી રહ્યા છે. કોની પરમિશનથી આ કામગીરી કરી રહ્યા છે તે એક બહુ મોટો સવાલ છે. રસ્તાઓ અડધો રસ્તો કહેવાય કે જે પાલિકાનો જે રોડ છે તે રોડને તોડી પાડ્યો છે. તે રોડ તોડીને કહેવાય કે રોડની પ્રિવાઇસીના અંદર કહેવાય કે તેમને 10 ફૂટથી વધારે કહેવાય કે રોડના ભાગે કહેવાય કે આ કહેવાય કે જે રીતે તેઓ પેક કરી દીધો છે અને તેમની જે સાઇડ છે તે સાઇડ ચલાવી રહ્યા છે. ત્યારે આજે વાત એ છે કે વડોદરા શહેરના પ્રશાસનને કઈ આ કામગીરી થઈ રહી છે તેની ખબર છે કે નહીં? કેમ કે જ્યારે અમે લોકોએ અંદર જઈને જ્યારે ચેક કરતા હોઈએ છીએ ત્યારે જોવા મળે છે કે અંદર એક લાઇન પણ એક લીકેજ છે ને એ જે લાઇન લીકેજ છે તે છે ડ્રેનેજની પ્રેશર લાઇન. કોઈપણ પ્રકારે જાણકારી નથી આપી. પાણી એ જે ડ્રેનેજની પ્રેશર લાઇન છે તેને પણ તોડી પાડવામાં આવી. જ્યારે 79ના મિતભાઈ કરીને જે વ્યક્તિ સાથે વાત કરવામાં આવે છે ત્યારે તે તુચરાઈભરી વાત કરે છે અમારી સાથે અને કહે છે કે અમારી પ્રિમાઇસીમાં છે, પણ જ્યારે અમે કાર્યપાલ એન્જિનિયર ઉત્તર ઝોનના સાથે વાત કરી અને તેમને જણાવ્યું કે આ રીતની પાઇપ તોડેલી છે, ત્યારે તેમના દ્વારા અમને જણાવવામાં આવ્યું કે કોઈપણ પ્રકારે અમને જાણકારી આપવામાં આવી નથી અને જો અગર તેમના પ્રિમાઇસીમાં છે તો એની વાત હું આગળ કરીશ. પણ ખાસ કરીને આ જે રસ્તો છે, રસ્તા પર જે ટ્રાફિકની સમસ્યા, ડીમાર્ટ સાથે કહેવાય કે સ્ટાર બજાર અને ટ્રાફિકથી ધમધમતો આ રસ્તો છે છાણી જગાતનાકાનો પંડ્યા બ્રિજથી. ત્યારે આપણી સાથે આજે વોર્ડ નંબર 1 વડોદરા શહેરના સામાજિક કાર્યકર છે વિજયભાઈ જાદવ. વિજયભાઈ સાથે ખાસ કરીને વાત કરીશું. વિજયભાઈ, શું કહેશો, રોડ પરનું દબાણ છે પણ પાલિકાના અધિકારીઓને કંઈ દેખાતું નથી, પણ અગર કોઈ ગરીબની લારી હશે તો તેને હેરાન કરવા માટે આવશે, પણ મોટા બિલ્ડરોને છાડવે છે તેવું લાગે છે.
સૌથી પહેલાં તો એક વાત કરીશ કે વડોદરા શહેરની અંદર હવે બિલ્ડરો બેફામ થઈ ગયા છે અને તમે જુઓ કે અત્યારે જે સમયે આપણે વરસાદ પડ્યો, વરસાદની અંદર ભૂખી કાસ ને વિશ્વામિત્રી જ્યારે તણાઈ ગઈ, વાત કરીએ કે અગોરા મોલ જેવાની અંદર બી આ લોકો દબાણો કરતા હોય, પણ ખબર નહીં પ્રશાસનને બી ખબર છે તોડી પાડીશું, આમ કરીશું, તેમ કરીશું, પણ બિલ્ડરોને કોઈ બીક લાગતી નથી. સાથે સાથે વાત કરીએ તો આજે આપણે એક ડીમાર્ટની સામે ઊભા છે, નવાડ મેઇન રોડ છે અને મેઇન રોડ પર તમે જુઓ કે કોઈ બિલ્ડરનું કામગીરી, બિલ્ડિંગની કામગીરી ચાલી રહી છે. ઠીક છે, વાત છે, તમે તમારી કામગીરી કરો, અમારે એનાથી કોઈ નિસ્બત છે નથી, અમારે કોઈ મતલબ છે નથી. પણ જે પ્રમાણે વાત કરીએ તો આ જે બિલ્ડરે જે કામગીરી શરૂ કરી છે એને જે કમ્પાઉન્ડ વોલ કરે તો કમ્પાઉન્ડ વોલ એને લગભગ 10 ફૂટ દબાણ કરીને કમ્પાઉન્ડ વોલ કરેલો છે. પહેલી વાત આ છે. બીજી વાત એ છે કે જે પ્રમાણે એને જે રોડ ખોદીને કે જે પ્રશાસન જે ખરેખર લોકોના વળતા વેરાના પૈસાથી કોર્પોરેશન રોડો બનાવતી હોય, કરોડોનો રોડ જ્યારે બનતો હોય તો કરોડોનો રોડ આ લોકો બેફામ તોડીને, તમે જો કે અત્યારે જેટલા બી રોડ છે એ બધા નાખીને લગભગ 25થી 30 રોડ એ લોકો ખાડો ખોદીને બે બે અઢી અઢી ત્રણ ફૂટ રોડ ખોદીને એને ફિટિંગ કરેલું છે. બીજી વાત તમને કહી દઉં કે જે પ્રમાણે અત્યારે કોર્પોરેશન, પહેલો પ્રશ્ન મને આ કોર્પોરેશન એવો છે કે આ પણ જે બિલ્ડર કામગીરી કર્યો છે, શું એને કોર્પોરેશનની પરમિશન લીધી છે કે પછી કોર્પોરેશનની અંદર એનું તાલમેલ છે કે જેના કારણે બેફામ થઈ રહ્યો છે? આ એક પ્રશ્ન છે. અને મને તો એવું લાગે છે કે જે પ્રમાણે આ મેઇન રોડ છે,
હું તમને રોકીશ, હું તમને વિજયભાઈ રોકીશ. તમે જે રીતે વાત કરી કે કોર્પોરેશન સાથે તાલમેલ છે કાં તો પછી ખુદ કઈ, કેમ કે જ્યારે અમે વાત કરીએ છીએ કે આ રીતે આ લાઈન તૂટી છે, તમે જાણ કરી છે, તો અમને કહે છે તમે પૂછવાવાળા કોણ છો? એટલે બિલ્ડરો પોતાની મનમાની ચલાવી રહ્યા છે તે સાબિત થાય છે. કાર્યપાલ ઇન્જિનિયરને વાત કરી તો કહે છે અમને આ વાતની જાણ નથી.
સાહેબ, એક જ વસ્તુ કહી તમને કહી દઉં કે વડોદરા શહેરની આમે ડ્રેનેજની ને પાણીની ખૂબ મોટી સમસ્યાઓ છે. લોકોના ઘરે પાણી જતું નથી, ડ્રેનેજો સાફ થતી નથી ને આવા સમયે જ્યારે આવા બિલ્ડરો બેફામ થઈને જ્યારે જેમ તેમ લાઈનો તોડતા હોય તે એમને ખબર છે નથી કે એક નાની ભૂલ લોકોને કેટલી હેરાન પરેશાન કરશે, એ વસ્તુ એ લોકોને ભાન નથી. અને જ્યારે આટલું મોટું કરોડ જ્યારે કન્સ્ટ્રક્શન કરતું હોય તો તમારી પાસે પરમિશનો કોની કેટલી છે? અત્યારે મને એક જ કહેવું છે કે આ ધમધમતો રોડ છે ને અહીંયા મુખ્ય માર્ગ હોવાથી તમે ડીમાર્ટ છે અને સ્ટાર બજાર છે અને રોજે સાંજે અહીંયા આગળ એટલી ભીડ થાય છે કે જે પ્રમાણે આ જે કમ્પાઉન્ડ વોલ કર્યું છે, કમ્પાઉન્ડ વોલ લીધે રોજે ને રોજે ટ્રાફિક જામ થાય છે. એટલે ટ્રાફિક શાખાને પણ હું વિનંતી કરીશ અને એક અરજી કરીશ. અત્યારે હું લેટર લખવાનો છું સોમવારે કે પહેલો મારો લેટર ટ્રાફિક શાખાને જશે કે આ વ્યક્તિએ જે પણ દબાણ કર્યું છે કોના પરમિશનથી કર્યું છે. અને બીજો પ્રશ્ન, બીજો લેટર મારો મ્યુનિસિપલ કમિશનરને જશે કે જે પ્રમાણે આ જે રોડ ખોદ્યો છે કે રોડ કરોડોની મિલકતનો રોડ છે, આ કોઈના બાપના પૈસા છે નથી, આ પબ્લિકના પૈસા છે. અને પબ્લિકના પૈસા જ્યારે તમે વેરફેર કરતા તમે જો કે બે બે અઢી અઢી ફૂટ તમે રોડ ખોદીને કે જ્યારે બંબુ લગાવતા હોય તો એ કેટલું પોસિબલ છે? એટલે બીજો લેટર હું મ્યુનિસિપલ કમિશનર લખવાનો છું કે આ પણ જે પણ બિલ્ડરે જે કામગીરી કરી છે એને નિષ્પક્ષ તપાસ થાય અને જો કદાચ એને પર પરમિશન ના હોય તો એના પર કાયદેસરની કાર્યવાહી થાય એ તો હું માંગ કરવાનો જ છું.
કાર્યવાહી થાય તેની માંગ વિજયભાઈ હાલ કરી રહ્યા છે, કેમ કે નવો બનાવેલો આ રસ્તો છે, ઘણા સમયથી રાહ જોતા હતા નાગરિકો, ત્યારે કહેવાય કે આ રોડનું નિર્માણ થયું છે, નવો રોડ બન્યો છે, ત્યારે રોડ પર કહેવાય કે 10 ફૂટ જેટલું કહેવાય કે જેવી રીતે હાલ બેરીકેડ કરી દેવામાં આવે છે, પતરાની બેરીકેડ કરી દેવાની, પતરાની બેરીકેડની સાથે જ કહેવાય કે જ્યારે તમને અંદરના જ્યારે દ્રશ્ય બતાવે છે કે જે અંદરના જે દ્રશ્ય છે તે દ્રશ્ય તમને બતાવીએ છીએ કે જે ડ્રેનેજની પ્રેશર લાઇન જે આવેલી છે, જે આખા નવા સિટીના અંદરથી પ્રવેશ કરતી આ જે ડ્રેનેજની પ્રેશર લાઇન છે, જે મારા સહયોગીને કહીશ કે જરા ડ્રેનેજની પ્રેશર લાઇન જરા બતાવશે. રોડ પ્રેમાઇસીમાં આવતી આ લાઇન છે, રોડના લેવલમાં આ નાખેલી આ ડ્રેનેજની પ્રેશર લાઇન છે. પણ જ્યારે બિલ્ડર સાથે વાત કરીએ, બિલ્ડરના કોઈ વ્યક્તિ સાથે અમે વાત કરીએ છીએ, 79 નામના જે બિલ્ડર જે અલગ અલગ સાઈડો ઊભી કરે છે વડોદરા શહેરના અંદર, તેમની આ એક સાઈડ ચાલે છે. તેમના વ્યક્તિઓ સાથે જ્યારે અમે વાત કરીએ છીએ કે તમે આ રીતે એક લાઈન તોડી પાડી છે, ત્યારે તે તુચ્છનાભરી રીતે અમારી સાથે વર્તનથી વાત કરે છે કે અમારા જગ્યામાં આવતી લાઈન છે, તમારા જગ્યામાં આવતી લાઈન ભલે છે, પણ કહેવાય કે આ એક લાઈન કોર્પોરેશનના અંદર નાખેલી છે ને રોડ લેવલમાં આવતી આ લાઈન છે, જે ડ્રેનેજની પ્રેશર લાઈન છે, જેનાથી જ કહેવાય કે જે ડ્રેનેજમાં જ્યારે ચોકઅપ થતી હોય ત્યારે આનાથી જ કહેવાય કે ડ્રેનેજનું જે પણ લેવલ છે તેને જળવાતું હોય છે. તે લાઇનને હાલ આ જે બિલ્ડર દ્વારા જે કામગીરી કરીને તોડી પાડવામાં આવી છે, પણ કહેવાય કે કોઈ પણ પ્રકારની અધિકારી સુધી જાણકારી આપવામાં નથી આવી. જ્યારે અમે ઉત્તર ઝોનના કાર્યપાલ એન્જિનિયર સાહેબ સાથે વાત કરી કે આ રીતની આ લાઇન છે અને આ રીતે તોડી પાડી છે, ત્યારે તેમણે જણાવ્યું કે આ લાઇન અભી નવી જ નાખવામાં આવેલી જે પ્રેશર લાઇન છે, ડ્રેનેજ પ્રેશર લાઇન છે, તેનાથી વિસ્તારમાં જે ડ્રેનેજની સમસ્યા છે તેનું નિરાકરણ આવતું હોય છે. તેવી આ લાઇનને જ્યારે તોડી પાડતા હોય એટલે એક વસ્તુ જોવા જેવાય છે કે બિલ્ડરોને કોઈપણ પ્રકારનો કોઈ ભય રહ્યો નથી. સીધી છાતી ઠોકીને કહી રહ્યા છે કે અમારી પ્રેમાસીમાં આવતી જગ્યા છે, તમારા પ્રેમાસીમાં આવતી જગ્યા ભલે હોય, પણ જ્યારે તમે આ રીતે પાલિકાનું નુકસાન કરતો હોય, નાગરિકોના વેરાના ટેક્સના પૈસાના વળતરનું જે રીતે નુકસાન કરો છો, તો તમને કોઈ પ્રકારની બીક નથી રહી. જ્યારે બિલ્ડરો બેફામ વડોદરા શહેરમાં બનતા હોય છે, મન ફાવે તેવા કહેવાય કે તે લોકો કામગીરી કરે છે, મન ફાવે ત્યારે તે લોકો રજા ચિઠ્ઠી લે છે, મન ફાવે ત્યારે કહેવાય કે તે જે કામગીરી કરતા હોય છે તે કામગીરીને પત્યા પછી કહેવાય કે તે લોકો પોતાની રજા ચિઠ્ઠીને બધું લેતા હોય છે. એટલે અધિકારી સાથેની પણ કહેવાય કે જે રીતની મિલીભગત છે તેમની તે છતી થાય છે. અને જે રીતે વાત કરીએ કે આ રોડ છે અને રોડ પર આવતી આ લાઇન છે, રોડ પરથી આ જતી આ મુખ્ય લાઇન છે, જે આપ જોઈ રહ્યા છો કે રસ્તા પર આવતી આ લાઇન છે, પણ બિલ્ડર દ્વારા કહેવાય કે આખું વિસ્તાર જે છે તે પૂરો કેપ્ચર કરી લેવામાં આવ્યો છે. ડીમાર્ટ અને સ્ટાર બજાર જેવું કહેવાય કે જ્યારે મોટી મોટી કહેવાય કે અહીંયા આગળ દુકાનો આવેલી છે, જે તેના સામે કહેવાય કે એક્ઝેક્ટ આ જે રીતે રોડ પર જે રીતે આ બેરિકેડ કરી દેવામાં આવે છે, પતરા મારીને જે શેડ ઊભા કરી દીધા છે, અત્યારે બંધ કરી દીધા છે.
પણ જે મુખ્ય વસ્તુ છે કે કોર્પોરેશન પાલિકાને જે નુકસાન જે કર્યું છે, આ જે ડ્રેનેજની જે પ્રેશર લાઇન જે તોડી છે, પણ હજુ સુધી કહેવાય કે બિલ્ડર દ્વારા કોઈપણ પ્રકારની જાણકારી આપવામાં આવી નથી. જ્યારે અમે ફોન કરીને વાત કરીએ છીએ ત્યારે કહે છે કે મારા પ્રિમાઇસિંગમાં આવતી આ વસ્તુ છે, ત્યારે આ રોડ છે, આ રોડ કહેવાય કે તેમને ખરીદ્યો નથી, આ રોડ પ્રજાનો છે અને આ જે રોડ છે તે રોડ કહેવાય કે વીએમસીનો રોડ છે અને તેના ઉપર કહેવાય કે જે દબાણ કર્યું છે, પતરાના શેડ લગાવી દીધા છે ચારે બાજુ. સાથે સાથે જ કહેવાય કે જે પ્રેશર લાઇન નાખવામાં આવી હતી વિસ્તારના અંદર, જે ડ્રેનેજની સમસ્યા હતી તેના જ કારણે જે પ્રેશર લાઇન નાખવામાં આવી હતી તે લાઇન જે તોડી પાડી છે તેની પણ જાણકારી કહેવાય કે તેમને આપવામાં આપી નથી. સાથે જ કહેવાય કે આની પરમિશન પણ તેમને બાંધકામ જ્યારે કરી રહ્યા છે ત્યારે ખોદકામ તેમને કરી દીધું છે. લગભગ 30 ફૂટ ઊંડાઈ જેટલું આ અત્યારે તેમના દ્વારા આ ખોદકામ કરી દેવામાં આવ્યું છે, પણ પરમિશન લીધી છે કે નથી લીધી તે પણ એક ગંભીર વિષય છે. જ્યારે મોટા મોટા બિલ્ડરો દ્વારા કહેવાય કે જ્યારે કામગીરી કરવામાં આવતી ત્યારે કોઈ પણ પ્રકારની પરમિશન લેવામાં નથી આવતી, પણ જ્યારે કોઈ નાના માણસને અગર જો રોડ પર લારી પણ ઊભી રાખવી હોય તો દબાણ શાખા વીએમસીના માણસો આવીને હેરાન કરતા હોય છે. પણ આવા જે મોટા મોટા બિલ્ડરો છે તે મોટા મોટા બિલ્ડરોને કહેવાય કે આ જે અધિકારી બેઠેલા છે તે લોકો ક્યાંક ને ક્યાંક સાવરતા હોય છે, તેના જ કારણે આ લોકો બેફામ બને છે અને બેફામ બનીને નુકસાન કરતા હોય છે. જે રીતે જોઈ રહ્યા છો કે અંદાજિત 70થી 80 ફૂટ જેટલી જે પાઇપ છે તેને ડેમેજ કરી નાખવામાં આવી છે, તોડી પાડવામાં આવી છે. પણ કહેવાય કે પાલિકામાં કોઈ પણ પ્રકારે જાણકારી આપવામાં નથી આવી. વડોદરા શહેરના નાગરિકોના પૈસાથી કહેવાય કે આ નાખવામાં આવી છે, ટેક્સના વેરાના પૈસાથી નાખવામાં આવી છે. જોવાનું રહેશે. કાર્યપાલ એન્જિનિયરશ્રીને અમે જાણ કરી છે કે આ જગ્યા પર આ રીતે કામગીરી કરવામાં આવી છે, તેના જ કારણે કહેવાય કે જે નુકસાન છે, નુકસાનની ભીતિ છે. સાથે જ કહેવાય કે જે રીતે અહીંયા હાલ કામગીરી ચાલુ કરી છે, ખાડો ખોદી દેવામાં આવ્યો છે બિલ્ડર દ્વારા, પણ કહેવાય કે જ્યારે કોઈ પણ પ્રકારનો અહીં અધિકારી નથી, અહીંયા નથી કોઈ સિક્યુરિટીનો માણસ, નથી કોઈ સાઇટનો માણસ કે જેની સાથે અમે વાત કરીને પૂછી શકીએ. કેમ કે જે રીતે રસ્તા ઉપર જે રીતે દબાણ કર્યું છે, રસ્તાનું દબાણ તમને બતાવીએ છીએ. કેમ કે રોજની કહેવાય કે હજારો લોકોની અવર જવર સાથે જ કહેવાય કે મુખ્ય માર્ગ આ છે, આ મુખ્ય માર્ગ છે વડોદરા શહેરનો છાણી પંડ્યા બ્રિજનો જે આ રસ્તો છે તે આગળ કહેવાય કે જ્યારે ખૂબ જ મોટી સંખ્યામાં નાગરિકો જ્યારે આવતા હોય ત્યારે સ્ટાર બજાર અને ડીમાર્ટ સામે છે. રોજના કહેવાય કે અત્યારે જોઈ શકો છો કે સવારનો મોસમ છે અને સવારમાં જ કહેવાય કે કેટલા નાગરિકો હાલ ડીમાર્ટ અને સ્ટાર બજારમાં ખરીદી કરવા માટે આવતા હોય છે. અને રાત્રિની જ્યારે વાત કરીએ ત્યારે રાત્રિના સમયે કહેવાય કે ટ્રાવેલ્સની ગાડીઓ જે છે આ રસ્તા પર ઊભી છે, એટલે ટ્રાફિકને પણ એક જોવા જઈએ તો અડચણરૂપ થશે. એટલે દબાણ શાખાને પણ અમારી વિનંતી છે કે જ્યારે તમને લારીઓ દેખાતી હોય ત્યારે આવા મોટા મોટા બિલ્ડરો જે રીતે રોડ પર દબાણ કરી રહ્યા છે તે તમને કેમ નથી દેખાતા? અગર સામાન્ય કોઈ માણસને અગર કામ ધંધો કરવો હોય ત્યારે કહેવાય કે પરમિશન લેવામાં આવતી લેવી પડતી હોય છે, કેટલી આજીજી કરવા પડતા હોય છે. પણ કહેવાય કે આવા જે બિલ્ડરો છે તે બિલ્ડરોને કોઈ પણ પ્રકારની બીક નથી રહી, તેના જ કારણે બિલ્ડરો વડોદરા શહેરના અંદર ફલી અને ફાટ્યા છે. મન ફાવે તે રીતે કન્સ્ટ્રક્શન કરી રહ્યા છે, મન ફાવે ત્યારે ચિઠ્ઠી લે છે, મન ફાવે ત્યારે રજા ચિઠ્ઠીમાંથી જે પાસ કરાયું છે તેને ક્યાંક ને ક્યાંક દૂર કરતા હોય છે. તેવો જ આ એક બનાવ વડોદરા શહેરના પંડ્યા બ્રિજ પાસે આવેલા ડી માર્ટ પાસે કહેવાય કે જે આ કન્સ્ટ્રક્શન સાઇટ ચાલુ છે અને તેનું કહેવાય કે પરમિશનની વાત કરીએ તો પરમિશનની પણ સરખી વાત નથી કરતા. સાથે જે રીતે પ્રેશર ડ્રેનેજની પ્રેશર લાઇન જે છે નવી નાખેલી તેને તોડી પાડવામાં આવી છે, તેની પણ કોઈ પણ પ્રકારે તેઓ જાણકારી નથી કરતા. કાર્યપાલ એન્જિનિયર શ્રી સાથે અમે જ્યારે વાત કરીએ છીએ ત્યારે કાર્યપાલ કહે છે કે અમને પણ નથી ખબર કે તેમને આ પ્રેશર લાઇન તોડી પાડી છે. જ્યારે તેમની સાથે વાત કરીએ છીએ ત્યારે તે અમને એવું કહે છે કે અમારા પ્રીમાઇન્સિંગમાં આવતી જગ્યા છે, તો આ રોડ પણ શું તેમને ખરીદી લીધો છે? એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આવા બિલ્ડરોને હવે કોઈ પણ પ્રકારની કોઈ બીક નથી રહી. અગર આ લોકોની ઈચ્છા થાય તો એ લોકો રોડ પર પણ કહેવાય કે પોતાના બંગલા ઊભા કરી દે તે પ્રકારની હાલ વડોદરા શહેરની એક પરિસ્થિતિ ઊભી થઈ છે, આ નિર્માણ થઈ છે. કેમ કે જે અધિકારીઓ છે, અધિકારીઓ માત્ર ખીજા ભરી લે છે, તેના જ કારણે આવા જે બિલ્ડરો છે બેફામ બન્યા છે અને બેફામ રીતે કહેવાય કે નાગરિકોને ક્યાંક ને ક્યાંક મસ્ત મોટું નુકસાન કરી રહ્યા છે. હું મારી વાતને અહીંયા સમાપન કરીશ. અમારા સહયોગી ભાર્ગવ સાથે ચૌહાણ અમિત, BBN news, Vadodara, Gujarat.